શ્રી રામાય રામભદ્રાય રામચંદ્રાય વેદશે રઘુનાથાય નાથાય સીતાયા પતયે નમઃ. શ્રી ગણેશાય નમઃ. તપોભૂમિ ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરી દિનમહિમામાં આજે તારીખ થઈ રહી છે 17 એપ્રિલ 2024. આજનો વાર છે બુધવાર. આજની તિથિની વાત કરવામાં આવે તો આજે તિથિ બની રહી છે ચૈત્ર શુક્લ નવમી, અર્થાત ચૈત્ર સુદ નોમ આજની તિથિ બની રહી છે. આજના નક્ષત્રની જો વાત કરીએ તો આજે આશ્લેષા નક્ષત્ર બની રહ્યું છે અને આજના યોગની જો વાત કરીએ તો આજે શૂલ યોગ બની રહ્યો છે. આજનું કરણ તૈતિલ કરણ બની રહ્યું છે અને આજની રાશિ એટલે કર્ક રાશિ, અર્થાત જે બાળકનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ કર્ક રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ડ અને હ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવ રહી શકે. આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તની વાત કરીએ તો આજે સૂર્યોદય સવારે 6 કલાક અને 19 મિનિટે રહેશે, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6 કલાક અને 56 મિનિટે રહેશે. જાણીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્તો વિશે. તો આજે અભિજીત મુહૂર્તનો સમયની વાત કરીએ, રાહુકાલના સમયની વાત કરીએ તો આજે રાહુકાલનો સમય બપોરે 12 કલાક અને 39 મિનિટથી લઈ બપોરે 2 કલાક અને 14 મિનિટ સુધી રહેશે. આજે વિજય મુહૂર્તનો સમય બપોરે 2 કલાક અને 47 મિનિટથી પ્રારંભ કરી બપોરે 3 કલાક અને 37 મિનિટ સુધી રહેશે. આજના દિવસના વિશિષ્ટ ઉત્સવોની વાત કરીએ તો આજે ચૈત્ર શુક્લ નવમી અર્થાત શ્રી રામ નવમી, ભગવાન રામનું અવતરણ દિવસ, રામની જન્મ જયંતિ છે આજે. તમામ દર્શકોને રામનવમીની ખૂબ ખૂબ શુભકામનાઓ. તો સાથે સાથે આજે સ્વામિનારાયણ સંપ્રદાયના સ્થાપક ઘનશ્યામ મહારાજની પણ જયંતિ માનવામાં આવે છે. આજે રામદાસ સ્વામીની પણ જયંતિ છે ને આજે ચૈત્રી નવરાત્રની પૂર્ણાહુતિ એટલે અંતિમ દિવસ પણ છે. આજના દિવસના ઉપાયની વાત કરીએ તો આજે રામ રક્ષા સ્તોત્રનો પાઠ કરવો આપના માટે ખૂબ શુભ અને મંગલકારી સાબિત થઈ શકે. આજનો દિવસ આપના માટે મંગલમય બની રહે છે. અભ્યર્થના. જય ભવાની.